માહિતી મેળવી હતી અને વિશેષ એવું જ્ઞાન મેળવ્યું હતું આવનારા સમયમાં સ્કૂલના બાળકો માટે એઆઈ કેટલું મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે તેની જાણકારી પણ તેઓએ મેળવી હતી પરમ દિવસ થી એટલે કે 6 તારીખ થી ગુરુવાર થી કૃતિ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે તો દર વર્ષની જેમ હું આજે પણ એક વર્કશોપ કરી રહ્યો છું દર વર્ષે અમે શિક્ષકોની વિદ્યાતા ઉપર ક્લાસરૂમ ટીચિંગ ઉપર નિયરડા વર્કશોપ્સ કરતા હોઈએ છીએ આજે મેં 8 ટેકનોલોજીનો ઉપયોગ વર્ગખંડમાં શિક્ષકો કેવી રીતે કરી શકે એના ઉપર એક પ્રોજેક્ટ કર્યો છે અને એક ઝૂમ મીટિંગ થી ઓનલાઈન આજે મારા પાત્રી શિક્ષકો એની ઉપર અહ નિવેદન દિવસથી દિવસથી ટેકનોલોજીનો પ્રભાવ વધતો જાય છે અને વર્ગખંડમાં જો ટેકનોલોજીનો ઉપયોગ કરે તો શિક્ષકનું કામ હળવું થઈ જાય અત્યારે જે નવી ટેકનોલોજી આવી છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તેનો ઉપયોગ કરી અને શિક્ષકો એમનું કામ કેવી રીતે સરળ કરી શકે બાળકો માટે કોઈ ટોપિક ને સહજ કેવી રીતે બનાવી શકે એના માટે AI ટેકનોલોજીનો ઉપય ઉપયોગ ના જે નિષ્ણાત શિક્ષકો એમના સંયોગ આજી મારા શિક્ષકોને ઓનલાઈન ટ્રેનિંગ આપી રહ્યો છું ફોર એક્ઝામ્પલ કોઈ ટેક્સ્ટ ની કોઈ પીડીએફ હોય કે અમાર ટેક્સ્ટ મટીરીયલ હોય એ ટેક્સ્ટ મટીરીયલ ને પોડકાસ્ટ માં ફેરવવું હોય ટ્રાન્સફર કરવું હોય તો કેવી રીતે થઈ શકે આવી નાની નાની અનેક ટેકનોલોજી એઆઈ ના માધ્યમથી કરી શકાય એ મારા શિક્ષકો શીખે અને વર્ગખંડ માં એનો ઉપયોગ કરે એના માટેની આજે કારીશાળા અમે કરી રહ્યા છીએ સખ ખાસ ટેકનોલોજી નો જો બેલેન્સ થી ઉપયોગ કરવામાં આવે જ્યારે સંલતા પૂર્વક ઉપયોગ કરવામાં આવે એની મર્યાદાઓ સમજીને ઉપયોગ કરવામાં આવે તો શિક્ષક ટેકનોલોજીનો શ્રેષ્ઠ ઉપયોગ કરી શકે અને બાળક માટે અધ્યયન સહજ અને સરળ બનાવી શકે એટલે આનો કેટલો ઉપયોગ કરવો શિક્ષકના વ્યક્તિત્વ ઉપર આધાર રાખે છે કે આનો કેટલો અને કે